RAJKOT T R P game zone અગ્નિકાંડના આરોપી પૂર્વ TPO મનસુખ સાગઠિયાની સીલ કરાયેલી ઓફિસનું એસીબી દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું. શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર નાના મવા સર્કલ પાસેના ટ્વિન સ્ટાર કોમ્પ્લેક્સની નોર્થ વિંગમાં આવેલી ઓફિસમાં કુબેરનો ખજાનો મળી આવ્યો હતો. તો એસીબીની ટીમને ઓફિસમાંથી ત્રણ જેટલા બોક્સમાંથી રૂપિયા પાંચ કરોડની રોકડ રકમ તેમજ કરોડોનું સોનું મળી આવ્યું હતું. તેમજ આ બે નંબરી રૂપિયા, સોનું, એક મોટી તિજોરી, સોનાના દાગીના, પ્રિન્ટર સહિત અનેક દસ્તાવેજો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે RAJKOT એસીબીએ પોલીસમાં મનસુખ સાગઠિયા વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેની પાસે કાયદેસરની આવક કરતા દસ કરોડ પંચાવન લાખ સાડત્રીસ હજાર ત્રણસો ને પંચાવનની વધુ સંપત્તિ મળી આવ્યાનું, જે તેની આવકના પ્રમાણમાં ચારસો દસ પોઈન્ટ સાડત્રીસ ટકાથી વધુ હોવાનો દાવો કર્યો છે. ત્યારે એસીબીને વધુ રોકડ રકમ અને સોનું મળી આવતા વધુ તપાસ હાથ ધરી છે.